અ, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા હાલમાં ચાલી રહેલી અ, પોલીસ ભરતી પ્રક્રિયામાં જામનગર જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે અ, જે રનિંગ માટેનું ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આ પ્રક્રિયા ચાલુ હોય તે દરમિયાન એક ગેરરીતિનો બનાવ ત્યાં આવતા જેની બાબતે Jamnagar City B Division Police Station ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. જે બનાવની વિગત મુજબ આ કામના જે આરોપી છે અર્જુનસિંહ સુખુબા જાડેજા અને શિવભદ્રસિંહ દશરથસિંહ જાડેજા, તેમના દ્વારા પોતાના રનિંગ દરમિયાનની જે આરએફઆઈડી ચીપ હોય છે તે રનિંગ દરમિયાન અ, બીજાને આપી અને દોડવા બાબતનો ગુનો અ, દાખલ કરવામાં આવેલો છે. જેમાં અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો અઢાર ચાર, એકસઠ બે તેમજ અ, ગુજરાત પરીક્ષા અધિનિયમ અ, ગેરરીતિ અટકાવવા બાબત જે છે તેની કલમ બાર એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ આગળની તપાસ ચાલુ છે.
સર, ખબર ખબર કેવી રીતે પડી, કેવી રીતે ચીપ બદલાવી હતી, ફિટ કરવામાં આવી હતી, શું કહેશો, નિયમો શું?
અ, જે આ પગમાં આરએફઆઈડી ચીપ બાંધવામાં આવતી હોય છે તે રનિંગ દરમિયાન તેમના પગમાં રાખી અને સંપૂર્ણ જેટલા તેર રાઉન્ડ મારવાના હોય છે એ તેર રાઉન્ડ દરમિયાન પોતાના પગમાં રાખવાની હોય છે અને તેના અનુસંધાને જ અ, એનું માર્કિંગ અથવા તેના લેપનું જે કાઉન્ટિંગ હોય છે એ થતું હોય છે. પરંતુ સદરહુ અ, જે આરોપીઓ છે તેમના દ્વારા અ, પોતાના એક વ્યક્તિની ચીપ બીજા વ્યક્તિને આપી દેવામાં આવેલી હતી અને જેના અનુસંધાને જે ટેકનિકલ એનાલિસિસના અંદાજે આ બાબતનું ધ્યાને આવેલું હતું અને જેના આધારે ગુનો નોંધવામાં આવેલો છે.